ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome to my new vlog. And આજે અમારા ઘરે આઠમ છે અને મસ્ત બધા આવશે, તો તમને તમે જોજો અમારા બ્લોગ. દેન મમ્મી હું કરી બતાવીએ શું કરો છો?
ઇસ્ત્રી કરું છું પપ્પાના કપડાં.
હમ હમ તો હવે અમે અમારા જવારા બતાવીએ. જો, અમારા માતાજી મસ્ત. આજે તમને એવું લાગતું હશે કે આજે બહુ શાંત શાંત છે ઘરમાં, ધેન કે મારો ભાઈ છે નહીં, આજે ગયો છે એના કામ માટે કશે.
છે. હા, બપોર પછી હમણાં આવશે.
આવશે એટલે એવડો આચું તમે જોજો.
ચાલુ થઈ જશે.
અને ઓકે, હવે તમને થોડી વાર એને બીજો ટેક બતાવું.
છે ને ગાઈસ, દરરોજનો લાગી ગયો આ. જુઓ, આઈસ ફેશિયલ કરવાનો. દરરોજ આઈસ લઈ આવવાના, ફ્રીજમાંથી કાઢી લાવવાના અને દરરોજે દસ પંદર મિનિટ આ ઉપયોગ કર્યા કરવાનો આને. ગાઈસ, તમે બધા બી કરશો ને તો બી સારું રહેશે. જેને પિમ્પલ્સ વધારે હશે, જેને સ્કિન એકદમ લૂઝ હશે, એના માટે આ બેસ્ટ ઉપાય છે ગાઈસ. જુઓ, જે જાનવી કરી રહી છે. બરફ નાખીને આ રીતના બે પાંચ સેકન્ડ સુધીને ફેસ અંદર રાખવાનો. જુઓ, બધા જો આ દરરોજનું આ કાર્ય હોય એનું.
ઓ માં, ઊંઘ મરી જાવ.
કેવું થાય આમાં?
મજા આવે જેને
તારે પેલા લોકો ગયા છે, હજુ આયા નથી ગાઈસ. અમારો બહારનો નજારો છે. અમારા નાના નાના પ્લાન્ટ્સ જુઓ, મસ્ત. ચલો, મયુરના કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે ગાઈસ, સરસ ફર્સ્ટ ક્લાસ, સાંજે પહેરવાના, સવાર પહેરવાના. અને હવે બનાવીશું અમે ખીચડી.
મમ્મા.
હમ ઓકે, શું થયું?
કઈ નહીં.
અમને અંદર મૂકવા કઈ મૂકું કપડાં એમના? એટલે એવડે અંદર મૂકી દેજે. ચલો ગાઈસ, આજે તો બધાનો ઉપવાસ છે, એટલે અમે ફરાળ માટે છે ને સાબુદાણા પલાળ્યા છે. જુઓ ગાઈસ, આજે મારો, મયુરનો, જાનવીનો, આયુષનો, ચારે ચારનો અમારો ઉપવાસ છે.
ચાર ચાર.
આઠમ છે અમારા ઘરે માતાજીને, એટલે હમણાં બપોર સુધીના બધા અમારે તે ગેસ્ટ આવી જશે ગાઈસ, બરાબર? પછી આગળનું તમને પાછા અમે બતાવીશું. થઈ ગયું ઓલી મારી હાથું ના લાય, સ્ટ્રેટનિંગ કરી આલ. ચલ, કઈ કરીશ?
વાહ, ઓય,
અહીં આગળ કરીશ. આ ઇસ્ત્રી એવું બધું મૂકી દે છે. પેલું વાડકામાં પાણી ભરીને મૂક્યું એ બધું.
તડ ચડી ગયા તડ.
મારે બી કરવાનો તો મેં કરી લઉં, શું કરું?
તું તને કરતી જાય કે તું ના કરીશ?
હા, મને શરદી છે એટલે રેવા દે.
નહીં, આપણે આપણે કરીએ છે.
ચલો ગાઈસ, હું મારું સ્ટ્રેટનિંગ કરી લઉં હવે. પેલું સ્ટ્રેટનિંગ લાવીને મૂક્યું, જો જાનવી કરશે. થોડું માથું મારું એ છે. ચલ લઈ આવું.
ગરમ છે.
હા, હમણાં થોડી ઠંડી થવા દે પછી.
અમારો બધાનો ઉપવાસ છે એ તો તમને ખબર છે. લોકો ઉપવાસમાં એક જ આઈટમ બનાવવા કે બે બે આઈટમ બની છે
એક તે સાબુદાણા ખીચડી.
અને મોરિયો. વિચાર કરો, હવે ઘરમાં ઉપવાસ હોય કે કઈ બી હોય, ખાવાના તો એટલા શોખીન ને, બસ આટલું ખાવાનું પણ બાપા.
મોરિયો. હા હા, ખાવું તો થોડું સારું ખાવું એમ, બાકી
બા
કઈ નહીં ખાવું ને એમ.
આજે ઘર ઘરમાં બહુ શાંત લાગે ને મમ્મી? અમારા ઘર આજે બહુ શાંત શાંત લાગે છે. આજે થોડું આમ સેડ સેડ બી છે, કારણ કે આજે માતાજી કાલે જતા રહેશે. કાલ તો હું છું બી નહીં, કાલ તો તમને મારો અવાજ બી નહીં સાંભળવા મળે.
વન અહીં તો છે જ તું ખાલી સ્કૂલે જઈશ તું તું ખાલી સ્કૂલે જઈશ તું તો એવું કે ગો માં લોકોને અપઘાત લાગી જશે.
એટલે ના ના, લોકોને અપઘાત નહીં લાગે.
બિચારા કોઈ આપણા ફ્રેન્ડોને થોડું નહીં હોવું જોઈએ કે હાય કઈ જતું હશે.
હમ તો લોકોને એવું સસ્પેન્સ એવું છે ને કે કઈ જતી હશે આવ્યા કાલ. જો મને મોરિયો આ મોરિયો બનાવતા શીખવાડે છે મમ્મી.
હમ જો પહેલું ઓઇલ નાખવાનું,
બે પરી તેલ નાખ્યું, ત્રણ.
પછી અંદર
બાપા બસ હવે તેલની કઈ ફેક્ટરી.
પછી જીરું નાખવાનું,
જીરું કઈ છે કે અને જીરું મને પેલા રહી લાગી.
થઈ ગયું.
તતડી જવા દેવાનું થોડું.
તેલ ગરમ થવા દેવાનું, જીરું તતડાઈ જવા દેવાનું.
આપણે તો નાખી દીધા
છાશમાં બનાવી દીધા છે છાશમાં.
ગાઈસ. અલા હવે મસ્તી દાળ લઈ આયલા. સોરી તમને મારો ઘોટો.
આ સો દહીં લાવવાનું છે, જાને છાશ મળી પણ દહીં ના મળે.
જો અમારો બુઅર, અમારો બુડિયો
મેં જઈને આવ્યો માંડવી.
કઈ
કોણ જોડ
કઈ ગયેલો તો
માંડવી પગે લાગવા માતાજીના દેવી મારી માતા
કોની જોડે કોની જોડે કોની જોડે ગયેલો તો એ મને કહી દે. બહુ એકલો રખડવા શીખો તે.
હવે ગયેલો વળી એક હતી કઈ એટલે ભાઈબંધ હતી કઈ.
આજે આપણે આજે જઈશું માંડવી થોડી વાર.
મસ્ત સજાયું છે.
મને લઈ જઈશ?
અહીં આજે આઠમ કરી ખાલી કરી
સાંજે રામનવમી, રામનવમી નો વરઘોડો નીકળશે એટલે નહીં જવાય.
ના, કાલે કાલે કરીને આજે રામ તો હમણાં કીધું ને મેં તને, જમીનમાં લઈ જા.
તાપ બા તાપ એટલો.
જોલી મમ્મી કેલી યાર, આજે મારે રવિવાર નહીં, આજે મારો
જા દહીં લઈ આવી હેડ તો. આજ તો રવિવાર આજ તો હે માતાજી આજે વધારે મારે બી જવાનું હતું.
તારે મને જવું, મારે તો જવું પડે. હા, તો હું જઈશ ગઈશ, પછી તમને હું બતાવીશ મારા ત્યાંનો બ્લોગ, બરાબર?
સારું, તમે બે ભાઈ બેન મારા થોડો ઠંડો ફોલ જાય ને તમે જઈ આવજો, બરાબર?
ઓકે ઓકે ઓકે, ચલો.
જાનવા ઉઠને કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા જો. ઉઠો ઊભી થા, ઊભી થા, ચાલ. પપ્પા મળ્યા છે, પપ્પાના બાકી છે. ગઈ ચાલુ કરે.
આઈ ગયો, જોઈ લે. હવે લાગે છે ને વહુ, આ ઘરની વહુ લાગે છે ને.
નાનલા ખાવ.
આકા તો પેલા વેસ્ટર્ન કપડા બહુ નીકળ્યા વેસ્ટર્ન. જા ભાઈ, ના જા વગરના.
હજુ બાકી લાવવાનું.
હવે એક જ પડશે ને હવે હટામ.
હવે વાઘરી વાઘરી
કેટલું મળતું.
હેલો ગાઈસ, આજે અમારું સાડીમાં લુક કેવું લાગી રહ્યું છે?
તો આવા હાથ કેમ રાખે? આવા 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 લુલી લુલી.
સાડીમાં કેવા લાગી રહ્યા છે?
સો what's up guys, કેસે આપ સબ લોગ? બાજુ માં નાવા ધોવાનું બાકી છે. મેં હોય વાઘરા જેવો ફારું છું. ઉડા મહી આયેલો એવો નાઈડો. વાહ.
એક ઊભી ઉતારી લે.
બધા આવી ગયા.
વાનું નામ બોલ. Garba. Hi, hello, how are you?
હા,
ગરબામાં પૂછે ને તો ગરબામાં રમે છે એટલે કે ઈદ પર.
વાહ, સો બ્યુટીફુલ. બધા આવી ગયા. દેન અમારો આઉટફિટ બતાવીએ આજે અમે તમને. આજે અમે પહેલી વાર કોમ્બો પહેર્યું છે આવું. ખબર નહીં મેં કેવી લાગુ છું, એકદમ ગોલ મટોળ.
સામાન છે શું છે બેટા? નારિયેળ છે. નારિયેળ છે. હા, તો કઈ મંદિરમાં
કીધું
આવું આવું.
અલા, હું કરો લા યાર, મારી ડાર્લિંગ મિસ નેહા. ઓય, ઇગ્નોર ઇગ્નોર. અલી, હું છે?
હા, આવી ગયું મસ્ત.
બસ, આ જ રિએક્શન રહેશે, આ બ્લોગમાં આવશે. લોકો લોકો
મોટા પપ્પા સિગરેટ પીવે તો ચાલો ગાઈસ, સિગરેટ ફૂંકવા ચાલો.
ઓ માં, ઓકે, ચલો, થોડી વાર બતાવું. મિસ નેહા
હા, બોલો ને. હવે તો ચાલુ જ છે.
રિએક્શન બહુ ખતરનાક આપ્યું તા.
જપતી જ નહીં આ તો.
લા,
આને હરખું કરજે, બંધ કરજો. આમાં બધો કચરો ખોલ છે. તારા સફર ખાલી જોઈશે ને તને?
ચલો, તો હવે બધા આયા છે, હવે સાફ સાફ કામ કરે છે.
સારી જોશે.
આ છે ને આ વાઈટ સૌથી મોટી બેન મારી, સૌથી ના બીજા નંબરની, હું ત્રીજા નંબરની અને આ ફોઈ છોકરી.
Hi guys.
આ છે ને બહુ ચાપલી છે, હારા.
આને પીવા દેતી મને આ છોકરી.
આ બહુ સારી છે મારી લવલી સિસ્ટર.
સારું.
વાગ્યા છે હમણાં છ અને મમ્મી બધી મારી બધી મોટી મમ્મી લોકો આ શું કરે? મમ્મી નિવેદ બનાવે.
હવે પતી ગયું, બની ગયું છે.
હા, અને આ લોકો જમવાનું બનાવે છે અને આ પાછળ ચિલ્લર. હું રમો છો લા? સોલા ચિઠ્ઠી.
ચોકલા ચિટ્ટી ચિટ્ટી.
અને આ બધાની મિલી ભગત ચાલે છે.
એક જાદુ બતાવું પહેલા જ રાઉન્ડમાં, પહેલા જ રાઉન્ડમાં, પહેલા જ રાઉન્ડમાં એક જાદુ. ટન ટન, ટન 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 ટન.
ઓ બા ના ભાઈ, ઓકે ઓકે.
कैसा लगा मेरा मजाक?
ઓ બા, જો ગાઈસ, આ તો પેલી ભગત છે ભાઈ.
કોની મિલી ભગત? પૂછી જો, પૂછી જો. હમણાં બંને એક્શન કરી, અમે નહીં કરી નાખતું.
તો ભાઈ હવે મેં ઉછાળીશ.
હા તો ઉઠા ને તારા. હજુ હજુ દાવ તો દાવ તો ભરવા દે.
ઓકે, આપણે નફટ.
હા, ચાલો ચલો ચલો ચલો.
ચાલો ચાલો ચાલો. ગાઈસ, હવે અહીંયા તૈયારી થઈ રહી છે, બધા બેઠા છે. ભાભી જો કોઈ આવી ગયા.
હેલો ગાઈસ, અત્યારે હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. આજ તો બહુ લેટ થઈ ગયા છે. જો આ બાજુ જાનવીને લોકો બેઠા છે, આ બાજુ આસુ બેઠો છે પંગતમાં, અને મોટી બેનને બધા અહીંયા છે, મયુરને બધા અંદર છે, આમાં વવરાની છે. હેલો, ગુડ નાઇટ ગાઈસ. ચલો, આજનો અમારો આઠમનો વ્લોગ અહીંયા પૂરો થાય છે ગાઈસ, બરાબર? અને કાલ સવારે અમારો નેમનો વ્લોગ ચાલુ થશે. તો અમારો આ, હા, ન્યૂ વ્લોગ, અમારો આઠમનો આ બહુ સરસ વ્લોગ છે ગાઈસ, તો જોજો બધા જ.
ન્યુ આ પાર્ટ વન છે ને પાર્ટ ટુ.
Okay, good night, bye bye.